દ્વારકામાં આગામી 23 અને 24 ડિસેમ્બરના રોજ યોજાનાર મહારાસ પહેલા સમગ્ર દ્વારકામાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠન દ્વારા 37,000 મહિલાઓનો મહારાસ યોજાનાર છે. તે પૂર્વે આહિર સમાજ દ્વારા ભક્તિગીત અને પારંપરિક પોશાકમાં સફાઈ દ્વારા સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો છે, જેમાં જગત મંદિરથી સમગ્ર દ્વારકા નગરમાં ટુકડી બનાવી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં આહિર સમાજના 1.5 લાખ લોકો ઉપસ્થિત રહેશે.
દ્વારકા નગર આખું અહીંયા જે અલગ અલગ અમારા આહિર સમાજની બહેનો, વિવિધ જિલ્લામાંથી આવેલા આગેવાનો, જે કાર્યક્રમના આયોજનની આખરી ઓપ આપવા માટેની આજે એક મિટિંગ હતી અને એના પછી બપોરે 2 વાગ્યાથી સમગ્ર દ્વારકા શહેરને એક સ્વચ્છ કરવા માટે બધા જ પોતપોતાની રીતે મહેનત કરી અને અલગ અલગ જગ્યાએ ડિવાઈડ થયા છે. એમ દ્વારકા નગરના બધી મુખ્ય બજારો છે એમાં એક સફાઈનો કાર્યક્રમ રાખી અને સમાજને સંદેશ આપવાનો એક પ્રયાસ કર્યો છે કે આપણે બધાએ પોતાનું ઘર આંગણું છે એને સ્વચ્છ રાખવું જોઈએ, આપણું શરીરને સ્વચ્છ રાખવું જોઈએ.